હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 20 નવેમ્બર 2026. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે દરરોજના ભાવ જો તમે તમારા મોબાઈલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ચણા સફેદ. તે સફેદ ચણાના ભાવ છે 1201 રૂપિયાથી લઈ 2721 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1881 રૂપિયા. હવે જોઈએ કાંગ. જે કાંગના ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 876 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ તુવેર. તો તુવેરના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 2081 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 1851 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે તે 426 રૂપિયાથી લઈ 2651 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 2351 રૂપિયા. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1691 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 1591 રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના ભાવ છે તે 550 રૂપિયાથી લઈ 1626 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ ચણા. જે પીરા ચણાના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 976 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1491 રૂપિયા. હવે જોઈએ મકાઈ. જે મકાઈના ભાવ છે 491 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 521 રૂપિયા. હવે જોઈએ જુવાર. જે જુવારના ભાવ છે તે 741 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 861 રૂપિયા.
હવે જોઈએ બાજરો. જે બાજરાના ભાવ છે 481 રૂપિયાથી લઈ 531 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 531 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 111 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 621 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. જે સૂકા લસણના જે ભાવ છે તે 2501 રૂપિયાથી લઈ 5841 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4461 રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. જે સૂકા મરચાંના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 3201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1901 રૂપિયા. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1431 રૂપિયા. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1421 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના ભાવ છે તે 251 રૂપિયાથી લઈ 1731 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1731 રૂપિયા. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે 3451 રૂપિયાથી લઈ 4941 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 4771 રૂપિયા. હવે જોઈએ તલ કાળા. જે કાળા તલના ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4074 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3800 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 2001 રૂપિયાથી લઈ 2711 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2391 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1121 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1256 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના ભાવ છે 850 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના ભાવ છે તે 1261 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના ભાવ છે 621 રૂપિયાથી લઈ 1271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1136 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના ભાવ છે 771 રૂપિયાથી લઈ 1276 56 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે 1291 રૂપિયાથી લઈ 1486 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ટુકડા ઘઉંના ભાવ છે 546 રૂપિયાથી લઈ 786 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 641 રૂપિયા.
હવે જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના ભાવ છે 580 રૂપિયાથી લઈ 640 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 610 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે તમારા મોબાઈલમાં અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.